નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. જિલ્લાના પ્રવેશદ્વાર સમાન સામખિયાળીના ટોલ નાકા નજીક ટેન્કરમાં ચોરખાનું બનાવી કચ્છમાં ઘુસાડાતો સત્તાવન લાખનો દારૂ ઝડપાયો હતો. એસએમસી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં મોટા ગજાના બુટલેગરોના નામ સામે આવ્યા હતા. છેલ્લા બે મહિના દરમિયાન એસએમસી કચ્છમાં સક્રિય બની છે. અગાઉ મે મહિનામાં ત્રગડી ગામે ત્ર્યાસી લાખનો, બાદમાં જૂન મહિનામાં કેરામાં સવા કરોડનો અને હવે જુલાઈમાં સામખિયાળીમાં સત્તાવન લાખનો દારૂ એસએમસી દ્વારા કબજે કરાયો હતો. બાતમીના આધારે સામખિયાળી ટોલ નાકા પાસેથી પસાર થનાર ઇનોક્સ એર પ્રોડક્ટ્સ અને પાછળ ઓક્સિજન લિક્વિડ લખેલા ટેન્કરને અટકાવવામાં આવ્યું હતું. આ ટેન્કરની પાછળની ભાગે તપાસ કરાતા પાછળ ગુપ્ત ખાનું બનાવાયું હોવાનું બહાર આવ્યું હતું. આ ખાનાનું ઢાંકણું ખોલી તપાસ કરતા શરાબની પેટીઓ મળી હતી. ચાલક બાડમેર સિંધરી રાજસ્થાનના વિંજારામ લછારામ સિયાગને ઝડપી લેવામાં આવ્યો હતો. ટેન્કરમાંથી ચોવીસ હજાર એકસો બાણું બિયરના ટીન જપ્ત કરવામાં આવ્યા હતા. પકડાયેલા વિંજારામ પાસેથી બે મોબાઈલ, ઓક્સિજન સિલિન્ડર, વાહન મળીને કુલ બ્યાસી લાખ પાંચ હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પૂછપરછ દરમિયાન આ માલ રાજસ્થાનના શીખ ફતેપુરના અનિલકુમાર ઉર્ફે પંડ્યા જગદીશ પ્રસાદ જાટ નામના શખ્સે મોકલ્યો હોવાનું બહાર આવ્યું હતું. આ હેરાફેરીમાં તેનો માણસ અમદાવાદનો અર્જુન પણ સામેલ હતો. સામખિયાળી ખાતે માલ મંગાવનાર શખ્સનું નામ બહાર આવ્યું ન હતું. પકડાયેલા વિંજારામને રાજસ્થાનના પિંડવાડા ખાતે અજાણ્યા શખ્સે દારૂ ભરેલું ટેન્કર આપ્યું હતું. બનાવ બાબતે એસએમસી દ્વારા સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા ડ્રાઈવર સહિત છ જણા સામે ફરિયાદ આપવામાં આવી હતી.